ભાઈ, આખા હાલું છે ને બધું બહાર કાઢી ગાલવાનું છે, કાલે પોણી ચાલુ કરવાનું છે અમો.
હા હા, કાઢી ગાલ લે છે.
પછી મગફળીઓ કાઢી ગાલ લે આપણે.
હા, પણ રગવા નહીં કરો, પતી જાય બધું આજે. અને હોભળો, મારા આ વખત છે ને નવી બાઈક લાવવાની છે પાછી.
અરે કશો તો નહીં, આ વખત મગફળીઓ હારી છે આપણે, તને બાઈક લાવી આલું છું હું, ચિંતા નહીં કરું કોણ.
અલા મંદાભાઈ, તો મગફળીઓ તો જોરદાર છે ને યાર, ગોમમાં પહેલા નંબર ઉપર મગફળી છે તમારી.
અરે ભાઈ, આ જાતે મજૂરી કરીએ છીએ તે મગફળીઓ તો હારી જ હોય કે, અને આપણો શું વધાર છે? આ કટકો છે તે જાતે મજૂરી કરીએ છે.
એ વાત તો સાચી યાર તમારી હો.
લેહડો તને આપણો ઓયરી બેહીએ, જા તું સાલી આય, તાર કાકો આયા છે તે.
હા, લઈ આવું. હા હા,
મેઘાભાઈ, ઉપરવાળાની મહેરબાની છે અત્યારે તો ત્યાં કટકામાંની સારું પાકે છે, ત્યાં ખર્ચા બધા પૂરા કરીએ છીએ. આ સોરોન ભણાવવાના, આ ઘર બનાવ્યું અને આ સોરોની ફીઓ ભરી, એ બધા ખર્ચાઓમાંથી જ કરવાના કઈ યાર.
લ્યો આ ચા આવી ગઈ, લ્યો.
ઓઇલાઈન કાઢી હોત તો.
ચા તો હોય ને જ કાઢી, ગરમ જ છે યાર. અને બાપા હોભળો, આપણે બાઈસી નવી બાઈક લાવવાની છે ને એ ભૂલતા નહીં. મને ખબર છે ખર્ચા તો છે, પણ આ વખત બાઈક તો લાવવાની જ છે, બરોબર? અને અને હોભળો, આપણે ખાવાનો ટાઈમ થઈ ગયો છે પાછો, ઘેર આવીને ખાઈ લેજો તમે. અને કાકાને ખાવાનું હોય તો લેતા આવજો, હું જાઉં છું.
હારું તું જા અને બે હોન પાણી પાઈ દેજે.
હા, પૈ દે પૈ દે.
જુઓ આ નવો ખર્ચો આવ્યો.
એ ઓય બે શું કરો છો બે જણા? ગોમના કોઈ હમાસર હોભળ્યા?
ચમોકારા કરશું, હું હમાસર લઈને આવ્યો છું કે કીધે.
તું અહીં બેજે ભાઈ બે અને મોડીને વાત કર, થયું છે હું?
એટલે આ તમને તો બે કશી ખબર ના હોય એ વાત કરો છો યાર તમે.
અરે પણ તું કોક બોલું તો ખબર પડે કે.
અલ્યા મેહુલભાઈ, બંદાભાઈ, આપણો ઓય કરે હુડા લાગે હુડા.
અરે ઈ મો આટલું બધું હું રગવાયો સર છું મંદાભાઈ, મુંડા આવ્યો છે, દવા મારે એટલે મટી જાય.
મુંડા નહીં, મુંડા તો મને ખબર છે. આપણો અગિયાર ગોબડોમાં હુડા લાગ્યો. એટલે ભાઈ આમાં તો બધાની જમીનો જોઈશે અને તમારા મંદાભાઈ પેલું અઢી વીઘો છે ને મગફળીઓ વાળું, એ તો આખું જાય છે, વસવસ થઈને જ રોડ નીકળે છે.
અરે મંદાભાઈ, ચિંતા નહીં કરો, ચિંતા નહીં કરો તમે.
અરે મંદાભાઈ ચિંતા નહીં કરો, એવું નહીં તમારે એકલો ને ઘણો બધો ને હેતરો ને હેતરો જોઈશે, આખા રસ્તા નીકળે છે મોંથી, એટલે હું વધે આજુબાજુ કોઈ ના વધે.
બીજા કોને જાય છે તાને?
અરે હું નતો કેતો, અરે તને બાજુમાં થઈને રોડ આવવાનો છે હું કેતો તો ને, એ અત્યારે આવી ગયો રોડ, મારે હેઠળ થઈને જ જાય છે રોડ તો.
અલે એ
બોલો ભાઈ બોલો.
અલે ભાઈ તમે તમારે એકલો નહીં વિચારો, આ મંદાભાઈ તો આખું હેતર જાય છે. અને અંકિતભાઈ તમે આટલા બધા હરક પદુરા નહીં થો, ચાલીસ ટકા જમીન તો તમારી જ જવાની છે. અને લોકો એવું કીધું ભાઈ જેને દસ વીઘા જમીન છે ને એને ચાર વીઘા જાય છે. અને ભાઈ અમુક લોકો તો જમીન વગરના થઈ જાય છે, એટલે તમે આટલા બધા ખુશ નહીં થો, બધાને હરખું થવાનું છે.
અરે મેઘાભાઈ, આ કુણાલભાઈ કી સેવા થાશી હે તો મારું શું થાય? હું તો લૂંટાઈ ગયો, મારે તો ભીખ માગવાના દાડા આયા. મેઘાભાઈ, અમારું હેતર જતું રહે તો મારે તો કમાવાનું સાધન મારી આજીવિકા છે. આ તો હું તો શું કરે, હું તો એવા સપના જોતો હતો ભાઈ કે આ હેતરમાંથી કમાઈને મારા સોરોનો સપનો પૂરો કરે, સારું ભણાઈ અને સારી લાઈને લગાડવાનો સપનો હતો ભાઈ મારો. આ કટકામાંથી બધું ખર્ચા પૂરા કરતો હતો, ઈવાને ભણાયો, આ ઘર બનાવ્યું, પણ હવે બીજા બધા ખર્ચા હું હેમાંથી કાઢે? મારે તો ઝેર પીવાના દાડા આવ્યા છે અને મારે તો ઝેર પીવું પડે ને ત્યાંથી મારે તો પરિવારની ઝેર પાવું પડે એવામાં તો શું કર્યું અમે તો.
હે, મારું એ ચાલીસ ટકા છે. હે હારી, મને આ તો ખબર જ નહીં. આ તો બહુ ખોટું કહેવાય. તો તો હારું કોક કરવું પડે એવો ના ઓલે.
આપણો દેશ ખેતી પ્રધાન દેશ છે. આપણે વિકાસના વિરોધી નહીં, પણ આપણે આવો અધરો વિકાસ નહીં જોવતો કે જેના લીધે
ખેડૂતો ખેતી વગર ના થઈ જાય. ખેડૂતોના ભોગે વિકાસ થાય ને એ વિકાસ નહીં પણ વિનાશ કહેવાય.
ભારત માતા કી
જય જય કિસાન.
જય જય જવાન, જય કિસાન.
મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સરકાર સુધી પહોંચે એવું કરો.
અને ફોલો તો કરજો જ.